નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં CCEની મોક ટેસ્ટને લગતા 40 જેટલા આપણે પ્રશ્નો બનાવેલા છે, જેમાં 10 ગુજરાતીના છે, 10 રિઝનિંગના, 10 મેથ્સના અને 10 ઇંગ્લિશના છે. એમ ટોટલ 40 જેટલા પ્રશ્નો આજના વિડીયોમાં જોવાના છે. અને આ પ્રકારનું લેવલ જે છે એ CCEમાં આવી શકે છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે મેં જાતે 40 40 પ્રશ્નો જે છે એ ટાઈપ કરેલા છે અને મેં એનાલિસિસ બાદ આ વીડિયો મેં બનાવેલા છે પ્રશ્નો, બરોબર? એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો. અને ખાસ કે બીજું, આજ એ 27 તારીખ છે, એટલે બધાએ 2 વાગ્યાથી કોલ લેટર બધા કઢાવી લેજો, કારણ કે 31 માર્ચ, બરોબર, 31 તારીખ સુધી જ આ 3 દિવસ સુધી જ આ કોલ લેટર નીકળવાના છે, એટલે વહેલી તકે તમે આ કોલ લેટર કઢાવી નાખજો, બરોબર છે? એટલે ખાસ તમે આ પણ બાબત ધ્યાનમાં રાખજો. હવે આપણે વિડીયોને જોવી તો સૌથી પહેલો પ્રશ્ન છે, જંગલ શબ્દનો સમાનાર્થી શબ્દ શોધો. તો જંગલનો સમાનાર્થી શબ્દ શું થાય? તો ઇન્દુ, ભાસ્કર, કાનન કે આનંદ? તો જંગલનો સમાનાર્થી શબ્દ થશે કાનન, બરોબર છે? કાનન એટલે શું થાય? જંગલ. અને બીજો સમાનાર્થી શું થાય? વિપિન થાય, બરોબર છે? આ રીતની એની સમાનાર્થી શબ્દ થશે. અને આનંદ કે આનંદ, તો એમાં શું થાય? મુખ થાય, બરોબર? આ બેમાં કન્ફ્યુઝન થાય, આ કાનન અને આનંદ. કાનન એટલે જંગલ અને આનંદ એટલે મુખ થાય, બરોબર છે? એટલે ખાસ આ રીતનું છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, રજા દેશ સંધિ છોડો. તો રજા વત્તા દેશ, રજ વત્તા આદેશ, રજ વત્તા આદેશ, બરોબર છે? અને ઓપ્શન નંબર ડી રજા વત્તા આદેશ. તો આમાં શું આવશે? રજા વત્તા આદેશ બરાબર રજા દેશ થશે. શું આવશે? રજા વત્તા આદેશ બરાબર શું થશે? રજા દેશ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે, ઉપર આભ ને નીચે ધરતી કહેવતનો સાચો અર્થ શોધો. ઓપ્શન એ મુક્ત જીવન જીવવું, ઓપ્શન બી સાવ નિરાધાર હોવું, ઓપ્શન સી કુદરતના ખોળે રહેવું, ઓપ્શન ડી આભ અને ધરતી વચ્ચે હોવું, બરોબર છે? તો ઉપર આભ ને નીચે ધરતી મતલબ કે સાવ નિરાધાર સ્થિતિ હોવી, બરોબર છે? એટલે કે સાવ નિર્વસ થઈ જવું, એને શું કહેવાય? ઉપર આભ અને નીચે ધરતી. ત્યારબાદનો પ્રશ્ન છે, દાંત ખાટા કરવા રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. ઓપ્શન એ બેઇજ્જતી કરવી, ઓપ્શન બી ભંભેરણી કરવી, ઓપ્શન સી નિંદા કરવી કે ઓપ્શન ડી પરાજિત કરવું. તો દાંત ખાટા કરવા મતલબ કે હરાવવું અથવા તો પરાજિત કરવું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેનામાંથી શુદ્ધ વિધાન શોધો. તમે સપરિવાર સાથે આવજો, કાં તો પરિવાર સાથે આવજો, કાં તો સપરિવાર આવજો, એમ આવે, બે હારે ન લખાય એટલે ખોટું પડે. ત્યારબાદ છે, યથાશક્તિ પ્રમાણે દાન આપો, કાં તો શક્તિ પ્રમાણે દાન આપો અથવા યથાશક્તિ દાન આપો એમ લખાય. આ બે ભેગો શબ્દ લખાતો નથી, એટલે આ પણ ખોટું પડે. હું સ્કૂલે પહોંચી ગયો, આમાં કાંઈ ભૂલ લાગતી નથી, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે, હું ગુલાબ જળનું પાણી, જળ અને પાણી બે સમાનાર્થી શબ્દો છે, બેમાંથી એક શબ્દ લખાય, આ પણ ખોટું પડે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે વિદ્યાલય શબ્દનો સમાસ ઓળખાવો. ઓપ્શન એ મધ્યમ પદ લોપી, ઓપ્શન બી બહુવ્રીહી, ઓપ્શન સી કર્મધારય કે ઓપ્શન ડી દ્વિગુ. તો હવે વિદ્યાલય શબ્દ છે એનો સમાસ છે એ મધ્યમ પદ લોપી સમાસ થશે, બરોબર છે. વિદ્યા માટેનું આલય, બરોબર, વિદ્યા માટેનું આલય એટલે આલય એટલે શું થાય? આવાસ, મકાન, બરોબર. વિદ્યા માટેનું ધામ એટલે શું થાય? મધ્યમ પદ લોપી સમાસ થશે. ત્યારબાદ છે અંગૂઠા પાસેની આંગળી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો એને અનામિકા કહેવાય, તર્જની કહેવાય, તર્જની કહેવાય, વસલી કહેવાય કે ટસલી કહેવાય. તો ભાઈ અંગૂઠા પાસેની જે આંગળી હોય એને તર્જની કહેવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. જો તમને ટચલી આંગળી પાસેની આંગળી પૂછે તો કઈ આંગળી આવશે? અનામિકા આવશે. એટલે આ બેમાં ખાસ કન્ફ્યુઝન ન થતા, બરોબર. એટલે આમાં આ રીતનું છે, અંગૂઠા પાસેની આંગળી હોય એને તર્જની અને ટચલી આંગળી પાસેની આંગળી હોય તો એને શું કહેવામાં આવે? તો એને અનામિકા કહેવામાં આવે છે, કે જેનાથી આપણે કંકુનો ચાંદલો કરતા હોઈએ છીએ અનામિકાથી. ત્યારબાદનો પ્રશ્ન છે વાક્યને કર્મણી બનાવો. મેં ગ્રાહકોને ફળ વેચ્યા, મતલબ કે આમાં થી વાળું વાક્ય આવશે અથવા વડે વાળું વાક્ય આવશે. તો જો અહીંયા વડે છે, અહીંયા થી વડે એવું કાંઈ છે ને એટલે આ નહીં આવે. અહીંયા પણ થી અને વડે જેવું કાંઈ છે ને એટલે આ પણ નહીં આવે. જો અહીં થી અને વડે છે, ગ્રાહકો વડે ફળ વેચાય, બરોબર. તો આમાં ગ્રાહકો થોડા ફળ વેચે, આપણે વેચવાના છે, તો મારાથી ગ્રાહકોને ફળ વેચાયા, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર. મેં ફળ વેચ્યા એનું કર્મણી શું થશે? મારાથી ગ્રાહકોને ફળ વેચાયા. ત્યારબાદનો પ્રશ્ન છે નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો કજિયો જે છે એ સાચું લખેલું છે? ના. કનિષ્ઠ સાચું લખેલું છે? તો ના. કૃષિ સાચું લખેલું છે? તો ના, બરોબર છે. તો તિથિ જે છે એ સાચું લખેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. જો તિથિ આ રીતે લખાય છે, તિથિ. અને કૃષિ કઈ રીતે લખાય બધાને ખ્યાલ જ હશે. કૃષિ આ રીતે લખાય, ત્યારબાદ છે કનિષ્ઠ આ રીતે લખાય, કનિષ્ઠ, ત્યારબાદ કજિયો આ રીતે લખાય. એટલે આ રીતના શબ્દો છે બધા. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેના વાક્યનું અંગ્રેજીમાં ભાષાંતર કરો. ધવલ ગઈકાલે શાળાએ ગયો હતો. તો આ ભૂતકાળનું આવ્યું એટલે પાછળ યસ્ટરડે હોવું જોઈએ, તો એ બધામાં યસ્ટરડે છે અને ભૂતકાળનું રૂપ હોવું જોઈએ, બરોબર છે. તો જો અહીંયા વર્તમાન કાળનું રૂપ છે ગોઝ, એટલે આ નો આવે. આ ગોઈંગ છે એ ચાલુ વર્તમાન કાળનું રૂપ છે, આ પણ નો આવે. આ વેન્ટ છે એ ભૂતકાળનું છે અને હેડ જે છે એ પૂર્ણ ભૂતકાળની કાંઈ વાત જ નથી થઈ, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number C. Dhaval went to school yesterday. Dhaval ગઈકાલે શાળાએ ગયો હતો, એટલે આ રીતનું વાક્ય બનશે. હવે શરૂ થાય છે ઇંગ્લિશ ગ્રામર. આપણે 10 પ્રશ્નો ગુજરાતી ગ્રામરના જોઈ લીધા, હવે 10 પ્રશ્નો હવે ઇંગ્લિશના જોવાના છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે સિંહગઢ ઇઝ ખાલી જગ્યા, સિંહગઢ ઇઝ ખાલી જગ્યા હિસ્ટોરિકલ પ્લેસ. આર્ટિકલનો પ્રશ્ન છે, તો આમાં શું આવશે? તો જો અહીંયા હિસ્ટોરિકલ છે એ વિશેષણ છે અને પાછળ શું આપેલું છે? નામ આપેલું છે, તો વિશેષણ પ્રમાણે આર્ટિકલ આવશે. તો હ ઉચ્ચારણ થાય છે હિસ્ટોરિકલમાં, તો અહીંયા શું આવશે? ઈ આર્ટિકલ આવશે. ત્યારબાદ છે સિંહગઢ છે એ ઐતિહાસિક સ્થળ છે, એની આગળ શું આવશે? The article આવશે. તો ધ અને એ આ રીતનું ઓપ્શન છે ઓપ્શન નંબર સીમાં, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર C. The Sinhagad is a historical site, આ રીતનું વાક્ય બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, Sara learn to sing all by ખાલી જગ્યા. તો સારા જે છે એ બરોબર છે, બધી રીતે શીખી છે. એ કેવી રીતે? તો તેની જાતથી, બરોબર, હર સેલ્ફ. આ પ્રોનાઉનનો ટોપિક છે, આ રીતનું આમાં બનશે, બરોબર છે. તો હર સેલ્ફ, તેની જાતે આ સારા જે છે એ ગાવાનું શીખી છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, Give one word a lover of animal, એટલે કે પ્રાણીઓનો ચાહક, એને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ ઇન્સ્ક્રાઇબ કહેવામાં આવે છે. તો આ તો કોતરણી થાય, આવું ન આવે. ત્યારબાદ છે ફિલોઝોઇક, બરોબર, એને શું કહેવાય? ફિલોઝોઇક કહેવામાં આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. કાય સાઇનિક નો કહેવાય, આ તો પાગલ કહેવાય. ત્યારબાદ છે હાઇપોક્રાઇટ, આ પણ વધારે વધારે કરતો હોય, આ તો નો આવે, આઈ નો આવે, આઈ નો આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ફિલોઝોઇકને શું કહેવાય? Lover of animal. ત્યારબાદનો પ્રશ્ન છે, Give the synonym of same. Same મતલબ કે સમાન, સમાનનો સમાનાર્થી શબ્દ પૂછેલો છે. તો ચેન્જિંગ, આ તો બદલાવ થઈ ગયું. ત્યારબાદ છે વિવરિંગ, એટલે કે બરોબર છે, ધ્રુજતું એવું થાય, આ પણ નો આવે. ત્યારબાદ છે પોલાર, એટલે સમાનનું, આ નો આવે. તો શું આવે? ટેન્ટા માઉન્ટ. ટેન્ટા માઉન્ટનો સમાનાર્થી શબ્દ છે સેમ, બરોબર છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, Give the antonym of demon. Demon એટલે શું થાય? રાક્ષસ. તો રાક્ષસનો આપણને વિરુદ્ધાર્થી શબ્દ કીધું છે. રાક્ષસ તો શું થાય? દેવદૂત થાય. તો દેવદૂત માટે શબ્દ શું છે? એન્જલ છે. તો આમાં જો એન્જલ આ છે અને આ છે, બરોબર, આ બે તો ઓપ્શન નીકળી ગયા, ડેવિલ અને એંગ્રી. તો એન્જલ માટે આ તો એંગલ લખેલું, એન્જલ નથી લખ્યું. એંગલ એટલે શું થાય? ખૂણો. અને આ જે છે એ એન્જલ લખેલું છે, એન્જલ, બરોબર, એન્જલ, જે આપણી ચેનલનું નામ છે Edu Angel. તો એન્જલ એટલે શું થાય? દૂત થાય, દેવદૂત થાય. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number D. ત્યારબાદનો પ્રશ્ન છે, પૂર્વા અગ્રીડ ખાલી જગ્યા your proposal. તો પૂર્વા જે છે એ અગ્રી થઈ તારા પ્રપોઝલથી, બરોબર છે. તો અહીંયા અગ્રી વિથ આવશે કે અગ્રી ટુ આવશે? ઓન તો ન આવે, ઇન તો ઇન ન આવે, બરોબર. અગ્રી થઈ પણ તારા પ્રપોઝલથી થઈ. જ્યારે કોઈ બરોબર છે અગ્રી હોય અને પાછળ કોઈ વસ્તુ હોય તો એની આગળ ટુ લાગશે, અગ્રી ટુ આવશે. અને અહીં પાછળ કોઈ વ્યક્તિનું નામ લખ્યું હોય, દાખલા તરીકે ધવલ લખ્યું હોય, તો જો પૂર્વા અગ્રી વિથ ધવલ એ રીતે લખાય છે. પણ અહીંયા એમ લખ્યું હોય Purva agree to your proposal, અથવા તો કોઈ વ્યક્તિ સિવાયનું કંઈ નામ આપેલું હોય તો અહીંયા અગ્રી ટુ આવશે અને અગ્રી પછી નામ આપેલું હોય તો અહીંયા વિથ આવશે, બરોબર છે. આ રીતનું પ્રિપોઝિશન બનશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, Change the voice. He does not like books, બરોબર છે. તો આમાં આપણે પેસિવમાં ફેરવવું હોય તો બુક્સ, બરોબર છે, બુક્સ પછી વર્તમાન કાળ છે તો is not liked એ રીતના આવશે, અથવા તો બુક્સ, બરોબર છે? બુક્સ, બુક્સ એટલે અહીંયા બહુવચન આવશે એટલે ઇઝ નો આવે, આર આવશે, બરોબર છે? બુક્સ આર નેવર તો અહીં કઈ શબ્દ જ ન આવે. બુક્સ are not, બરોબર છે? Are not liked by him, આ રીતનું વાક્ય બનશે. જો અહીંયા બાય વાળું આપેલું નથી એટલે આપણો રાઈટ આન્સર બનશે option number C, books are not liked by him, આ રીતનું પેસિવ વાક્ય બનશે. ત્યારબાદ છે turn this sentence into indirect speech. She said the sky is blue, બરોબર છે? તેણીએ કહ્યું કે જે આકાશ છે એ બ્લુ છે. આ સનાતન સત્ય છે એટલે આમાં કોઈ ફેરફાર થશે નહીં, બરોબર છે? એટલે આ જે વાક્ય છે એમાં બેઠે બેઠું એમનામ રહેશે ઇનડાયરેક્ટમાં. તો શી સેડનું she said રહેશે, પણ ખાલી અહીંયા ધેટ લાગશે એટલે આ ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય બની જશે, બરોબર છે? જો અહીંયા ધેટ છે, આ બધામાં ધેટ છે અને સેડનું સેડ જ રહેશે. અહીંયા સેઝ છે, આ ટોલ્ડ છે, અહીંયા સેડ છે અને આ વોઝ થઈ ગયો. અહીંયા કંઈ ફેરફાર આમાં થવાનો નથી, બરોબર? આ ઇઝનું ઇઝ રહે, કારણ કે સનાતન સત્યનું વાક્ય જે છે એ ઇનડાયરેક્ટ સ્પીચમાં એમનામ રહેશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number A, she said that the sky is blue. ત્યારબાદનો પ્રશ્ન છે find the adverb in the following sentence. This is good enough. તે જે છે એ પૂરતું સારું છે, બરોબર છે? આ સારું જે છે એ વિશેષણ છે અને વિશેષણના અર્થમાં શું વધારો કરે છે? ઇનફ. ઇનફ એટલે પૂરતું, બરોબર? આ જે છે એ ક્રિયા વિશેષણ થયું એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ઇનફ જે છે એ એડવર્બ છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે પ્લીઝ ગેટ ખાલી જગ્યા your work, એટલે શું આવશે? આપણે આમાં પ્રિપોઝિશન નહીં, ફ્રેઝલ વર્બ વાપરેલું છે, બરોબર? Phrasal verb. તો આમાં શું આવશે? Please get down your work, બરોબર? એટલે કે તમારા કામ પ્રત્યે ધ્યાન દો, બરોબર? ધ્યાન દોરવું, ગેટ ડાઉન એટલે ધ્યાન દોરવું એવી વિનંતી કરેલી છે. ગેટ ડાઉન એટલે શું થાય? ધ્યાન દોરવું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. હવે રીઝનિંગના 10 પ્રશ્નો આપણે જોવાના છે. જી એ એચ, જી અને એચ એ ટી ના બાળકો છે, મતલબ કે આ ટી જે છે એના બાળકો કોણ છે? આ નીચે લખવાના, જી અને એચ. ત્યારબાદ છે ટી એ જીના પિતા છે, તો આ પિતા થઈ ગયો એટલે આપણે ત્રિકોણમાં પૂરી દેવી અથવા તો પ્લસમાં પૂરી દેવી. પછી છે ટી જે છે એ જીના પિતા છે પણ એચ નો પુત્ર નથી, બરોબર છે? એચ તેમનો પુત્ર નથી, તો એચ એની શું હોય? પુત્રી હોય. તો જી એનો શું હોય? પુત્ર અથવા તો પુત્રી હોઈ શકે છે. તો એચ નો ટી સાથેનો સંબંધ, બરોબર છે? એચ અને ટી ના, જી જે છે, જી અને એચ એ ટી ના બાળકો છે, તો ટી નો એચ સાથેનો સંબંધ, બરોબર? તો આ એનો શું થાય? પુત્ર થાય, પુત્રી થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર છે? નો સમજાણું ફરીથી સમજાવી દો, બરોબર છે? તો જો આ જી અને ટી જે છે એ ટી ના બાળકો છે, જી અને એચ, બરોબર? તો જી ના પિતા છે ટી, પણ જી ના પિતા કોણ છે? આ ટી જે છે એ પિતા છે જી ના, પણ એ એચ તેમનો પુત્ર નથી, મતલબ કે એચ એની પુત્રી હોય, તો એચ નો, બરોબર? એટલે અહીંથી નેરો જાય છે ટી સાથેનો સંબંધ, તો આ પિતા છે અને આ એની પુત્રી થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદનો પ્રશ્ન છે, આપેલી શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્નની સ્થાને કઈ સંખ્યા આવશે? તો જોવી શ્રેણી 111 અને 9 એટલે કેટલા? 2નો ઘટાડો થયો. ત્યારબાદ જુઓ કેટલા ઘટાડો થયો? તો 6 અને 9 એટલે 3નો ઘટાડો થયો. ત્યારબાદ જુઓ 4 અને 6 એટલે 2નો ઘટાડો થયો. પછી પાછો 3નો ઘટાડો થયો. હવે પાછો કેટલાનો ઘટાડો થવો જોઈએ? 2નો ઘટાડો થવો જોઈએ. એટલે 101માં તમે 2 બાદ કરો એટલે હવે કઈ સંખ્યા આવે? 99 આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, એક શાળામાં કુલ 100 વિદ્યાર્થીઓ છે. એક વર્ગમાં કુલ 25 છોકરાઓ છે અને એક પણ છોકરીઓ નથી. વર્ગ બીમાં 30 છોકરીઓ છે, તો વર્ગ બીમાં કુલ કેટલા છોકરાઓ છે? બરોબર છે. તો આનું આપણે ટોટલ કરવી તો 30 અને 25 એટલે કેટલા થાય? એ થાય છે 55. બરોબર છે. 55 ટોટલ છોકરા અને છોકરીઓ છે. એ 100માંથી તમે બાદ કરો એટલે તમને વર્ગ બીમાં છોકરાઓની સંખ્યા મળી જશે. બરોબર છે. તો કેટલા આવશે? 45 જેટલા જે છે એ વર્ગ બીમાં છોકરાઓ હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, જો દરેક સંખ્યાના પહેલા અને ત્રીજા અંકોને અદલા બદલી કરવામાં આવે તો નવી ગોઠવણીમાં કેટલી બેકી સંખ્યાઓ મળશે? આપણે એકી અને બેકી સંખ્યા શેના ઉપરથી નક્કી કરવી? તો છેલ્લા એકમના અંક ઉપરથી આપણે નક્કી કરવી. તો હવે આપણે વચ્ચેના અંકને હળી ન કરવી અને પહેલા અને છેલ્લાને આપણે ફેરવી તો કઈ રીતના સંખ્યા બનશે? તો આ 8 જે છે એ પહેલા વી આવશે અને 4 જે છે એ છેલ્લા વી આવશે. ત્યારબાદ જે 4 અને 6 ને આપણે ફેરવી તો અહીંયા 4 આવશે અને અહીંયા 6 આવશે. પછી અહીં 1 અને 3 ને ફેરવી તો અહીં 1 અને 3 આવશે. ત્યારબાદ છે અહીંયા 7 અને 9 આવશે અને પછી આવશે 9 અને 1. હવે જો આમાં કેટલી બેકી સંખ્યા છે? તો આ એકમનો એકી છે, આ નો આવે, આ એકી છે, આ પણ નો આવે, આ પણ એકી સંખ્યા છે, આ પણ નો આવે. જો આ 6 અને 4 જે છે એ એકી સંખ્યા છે એટલે આપણો રાઈટ આન્સર બનશે, આ બે સંખ્યા છે એ એક બેકી સંખ્યા છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બે સંખ્યા જે છે એ બેકી સંખ્યા છે આમાં. ત્યારબાદનો પ્રશ્ન છે, સિલોગનો પ્રશ્ન આવેલો છે. આપણને વિધાન આપેલા છે. તો બધા બારણા છે, બધા બારણા એ શું છે? બધા બારણા એ છે બારી છે. એ શું છે? બારી છે. તો જો આ બારી છે અને બધી બારી છે, બધી બારી એ પુસ્તકો છે, એ છે પુસ્તકો. બરોબર છે. તો શું કીધું છે? તો તારણ આપણે કેવું હોય તો બધા પુસ્તકો બારણા છે. તો આ બધાએ બધા પુસ્તક જે છે એ બારણા થોડા છે, બધા બારણા પુસ્તક છે, બધા પુસ્તક બારણા નથી. એટલે પેલું ખોટું પડે. ત્યારબાદ છે કેટલાક પુસ્તકો બારણા છે, એટલે આ બધા પુસ્તક છે એમાંથી ના થોડાક પુસ્તકો બારણા છે. બરોબર છે. એ વસ્તુ સાચી છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે માત્ર ને માત્ર બીજું વિધાન જે છે એ અનુસરે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, જે રીતે બીજી સંખ્યા સાથે પહેલી સંખ્યા સંબંધિત છે એ રીતે ત્રીજી સંખ્યા સાથે સંબંધિત હોય એ સંખ્યા વિકલ્પમાંથી પસંદ કરો. તો જુઓ 7 નો વર્ગ, બરોબર, 7 નો વર્ગ તમે કરો તો સત્યો સત્યો 49 અને એમાં તમે 7 એડ કરો તો કેટલા થાય? 56 થાય. તો જુઓ 10ના વર્ગમાં, બરોબર, 10નો વર્ગ 100 થાય, એમાં તમે 10 એડ કરો તો કયો થાય? 110 જવાબ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદનો પ્રશ્ન છે, પિતાની ઉંમર અને તેના પુત્રની ઉંમરનો ગુણોત્તર 7:3 છે, બરાબર છે. જો તેમના વર્ષોનો ગુણાકાર 2100 થાય, બરોબર છે, 7 તેરી 21, 21 બરાબર 2100 છે, તો આપણે છેદ ઉડાડ્યું તો અહીં કેટલા આવે? 70 અને 30, આનો ગુણાકાર કરવી તો 2100 આવે. તો હવે શું કીધું છે? 15 વર્ષ પછી પિતાની ઉંમર, તો 70 પ્લસ તમે 15 કરો એટલે તમને ડાયરેક્ટ પિતાની ઉંમર મળી જાય, બરોબર છે. તો કેટલા આવે? 85 વર્ષના પિતા હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, 15 વર્ષ પછી તેના પિતાની ઉંમર 85 વર્ષ હોય. ત્યાર પછી આપેલ શ્રેણીમાં એવા કેટલા ચિહ્નો છે જેને તરત આગળ અને પાછળ વ્યંજન આવે, બરોબર? એટલે કે ચિહ્નની આગળ અને પાછળ વ્યંજન હોવો જોઈએ. તો આ ચિહ્ન છે એની આગળ આ સ્વર છે એટલે આ નો આવે. આ ચિહ્ન છે એની આગળ આઈ સ્વર છે એટલે આ પણ નો આવે. આ ચિહ્ન છે એની આગળ આઈ સ્વર છે એટલે આ પણ નો આવે. આ ચિહ્ન છે એની પાછળ ચિહ્ન છે એટલે આગળ અને પાછળ વ્યંજન હોવો જોઈએ. અહીં ચિહ્ન છે એટલે આ પણ નો આવે, અહીંયા આ પણ નો આવે. ત્યારબાદ જો અહીંયા ઓ જે છે એ સ્વર છે એટલે આ પણ નો આવે. આ ચિહ્ન છે એની આગળ આ યુ છે એ સ્વર છે એટલે આ પણ નો આવે. આ જે છે બરોબર છે ચિહ્ન એની આગળ વ્યંજન છે અને પાછળ પણ વ્યંજન છે, આ પણ આ આવી શકે છે. એટ the rate અને એમ અને ડી, આ એક આવી ગઈ સંખ્યા. ત્યાર પછી આ ચિહ્ન છે એની આગળ અને પાછળ પણ જે છે એ વ્યંજન છે, બરોબર છે. એટલે બે સંખ્યા છે એની આગળ અને પાછળ વ્યંજન હોય એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, જો ડોલરનો અર્થ માઇનસ, ફૂદડીનો અર્થ પ્લસ અને એટ the રેટનો અર્થ ભાગાકાર અને હેશટેગનો અર્થ ગુણાકાર છે, તો આ સોલ્યુશન આનું આપણે કરવાનું છે. તો જોઈ લઈએ, 18, આ 3, આ 80, આ 4 અને આ 28, બરોબર છે. હવે આ હેશટેગની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? ગુણાકાર. તો આપણે ગુણાકાર મૂકવી. ત્યારબાદ ફૂદડીની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? સરવાળો. તો અહીં સરવાળો મૂકવી. ત્યારબાદ એટ the રેટની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? ભાગાકાર. તો અહીં ભાગાકાર મૂકવી. ત્યારબાદ ડોલરની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? માઇનસ. તો અહીંયા આપણે માઇનસ મૂકવી. તો હવે આ બરોબર છે, ગુણાકાર કરવી તો 18 એક 18 દુ 36, 18 તેરીના 54 થયા, પ્લસ આ 4 દુ 20 ચોક 80, બરોબર, એટલે 20 થયા, માઇનસ 28. તો હવે શું થશે? તો આનો બેનો ટોટલ કરો, કેટલો થાય? 4 અને 7, 74માંથી તમે 28 બાદ કરો તો કેટલા આવે? 74માંથી તમે 28 બાદ કરો, 74માંથી 28, તો 14માંથી 8 જાય કેટલા વધે? તો 6 વધે, બરોબર છે. અને આ તમે 6 માં 2 કાઢો એટલે કેટલા વધે? 4 વધે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, 46 આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે, ધવલ, જયદીપ અને સુરેશ, પ્રકાશ આ 5 મિત્રો છે. સુરેશ જે છે એ માત્ર 2 વ્યક્તિથી નાનો છે, બરોબર. આ સુરેશ છે એ નાનો છે, કોનાથી? બે વ્યક્તિથી નાનો છે. ત્યારબાદ છે સંદીપ જે છે એ જયદીપ કરતા મોટો છે, મતલબ કે સંદીપ જે છે એ મોટો છે, કોની કરતા? જયદીપ કરતા. અને પણ સંદીપ જે છે એ સુરેશ કરતા નાનો છે, એટલે કે સુરેશ આ અહીંયા આવશે અને સુરેશ કરતા પાછા 2 વ્યક્તિ મોટા છે. પ્રકાશ જે છે એ સૌથી મોટો નથી, મતલબ કે અહીંયા પ્રકાશ હોય તો હવે વધ્યું કોણ? પ્રકાશ, સુરેશ, સંદીપ અને જયદીપ આવી ગયા, તો વધ્યો ધવલ, એ શું હોય? સૌથી મોટો હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, ધવલ જે છે એ સૌથી મોટો હોય.
ત્યારબાદનો પ્રશ્ન, હવે ગણિતનું આપણે રિઝનિંગના પણ 10 પ્રશ્નો સોલ્વ કરી નાખ્યા, હવે આયા ગણિતના 10 પ્રશ્નો. તો જોઈવી તો 0.36, 0.72, અહીંયા પોઈન્ટ છે, બરોબર, 0.72 અને 0.18નું ચોથું પ્રમાણપદ શોધો. તો આ સિમ્પલ છે, બરોબર છે. 36 દુ 72 થાય તો 18 દુ કેટલા થાય? 36, અને આગળ પોઈન્ટ, બરોબર, 0.36 જે છે એનું ચોથું પ્રમાણપદ થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર. હજી ન ખબર પડે બીજી રીતે કરવી. આ જો આના કેટલા ડબલ થયા, તો કોના ડબલ 72 થાય? તો 36ના ડબલ 72 થાય. આ રીતે તો પણ તમે જવાબ લાવી શકો. આ દાખલો જે છે એ 3 થી 4 રીતે થાય, બરોબર. તમારે જે રીતે ફાવે એ રીતે કરવાનું પ્રમાણપદ શોધવા માટે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી 12, 17, 22 અને આગળ શ્રેણી હાલી જાય એનું 30મું પદ શોધવાનું કીધું છે. તો 30મું પદ જ્યારે શોધવાનું કહીએ તો એ પ્લસ 29 ડી થાય, બરોબર. ડી એટલે તફાવત. પેલું પદ એ કેટલા આપ્યા છે? 12 અને 29, અને તફાવત આનો કેટલો છે? 12 અને 17, એટલે કે 5નો ગેપ છે. તો હવે આપણે ગુણાકાર કરવી, 9 પંચા 45 વધી 4, બરોબર છે, 5 દુ 10 ને 4 14, એટલે કે 145 પ્લસ 12 કરો એટલે આપણને જવાબ મળે 145 પ્લસ 12, આ કેટલા થાય? 7, અને આ 157, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. 30મું પદ જે છે 157 હોય. ત્યારબાદનો પ્રશ્ન છે, એક છોકરો 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે, તો તેને 38 મીટરની બાજુ ધરાવતા એક ચોરસ ખેતરની આસપાસ એક સંપૂર્ણ રાઉન્ડ પૂરો કરવા માટે કેટલી સેકન્ડ લાગશે? બરોબર છે. તો આપણને અંતરના છેદમાં ઝડપ બરાબર આપણને સમય મળશે, બરોબર છે. અંતર અહીંયા આપણને એક બાજુનું આપ્યું છે, ચોરસની એક બાજુનું, તો આપણે આખા આખા રાઉન્ડ ફેરવવું હોય, બરોબર, તો ચોરસની પરિમિતિનું સૂત્ર છે 4L, બરોબર, એટલે ગુણ્યા 4 કરવા પડે, તો 8 ચોક ને 32 અને 4 તેરી 12 ને 3 15, એટલે કે 152 મીટર આખે આખું અંતર આવ્યું. અને છેદમાં ઝડપ આપણને કેટલા આપી છે? 6, અને અહીં કિલોમીટર આપી છે, તો આપણે મીટરમાં ફેરવવું હોય તો શું આવશે? 5ના છેદમાં 18, એટલે આપણે ફેરવી છેદમાંથી તો 18ના છેદમાં 5 થઈ જશે, અહીંયા આમ જાય છે એટલે ઊંધું થઈ જશે, બરોબર. તો 6 તેરીને 18, અને અહીંયા આપણે 5 છે તો એના ડબલ કરીને 10 કરીશું અને આના ડબલ કરીશું 6, બરોબર છે. તો 6 દુ ને 12 નો બગડો વધી 1, 5 6 30 31 અને 3 6 1 6 અને 3 6 7 8 9, અને પાછળ અહીં હેઠે 10 એટલે પોઈન્ટ આવશે, એટલે કે 91.2 સેકન્ડ જેટલો એને સમય લાગશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, કોઈ સંખ્યાના 3% એ એ જ સંખ્યાના 2%ના કેટલા ટકા છે? દાખલા તરીકે એ સંખ્યા 100 છે, બરોબર, તો 100ના 3% કેટલા થાય? 3, અને 100ના એ જ સંખ્યા એટલે કે 100ના 2%, તો 100ના 2% કેટલા થાય? 2. તો એ સંખ્યાના 2%ના આ સંખ્યા છે એ કેટલા ટકા થાય? બરોબર છે. કોઈ સંખ્યાના 3% એટલે કે 3, તો એ સંખ્યાના 2%ના કેટલા ટકા, મતલબ કે 2 જે છે એ 3 ફરીથી કોઈ સંખ્યા એટલે કે 100 છે, 100ના 3% એટલે કે 3%, એ જ સંખ્યાના એટલે કે 100ના 2 ટકાના કેટલા ટકા છે? એટલે કે 2ના x ટકા બરાબર 3 થાય, એટલે કે 300ના છેદમાં 2, 300ના છેદમાં 2, મતલબ કે 2 ટકાના 150% હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. આમાં બરોબર શબ્દોની રમત છે એટલે આમાં ભૂલ પડવાની શક્યતા છે. જો કે આ દાખલો સિમ્પલ છે પણ તમને શબ્દોની માયાજાળમાં ફસાવે. એક કોસ્મેટિક પ્રોડક્ટ 75%ના ડિસ્કાઉન્ટ પર ઉપલબ્ધ છે. જો દુકાનદાર તેને 1876માં વેચે છે તો અંકિત કિંમત કેટલી છે? તો જુઓ, એને 75% તો ડિસ્કાઉન્ટ આપ્યું, મતલબ કે હવે 25%માં એ વેચે તો 25%માં વેચી વેચાણ કિંમત આપણને આપી છે 1876, તો એની છાપેલી કિંમત મતલબ કે 100% બરાબર કેટલા? તો ચોકડી ગુણાકાર કરો તો 1876 ગુણ્યા 100 છેદમાં 25, 1876 ગુણ્યા 100 છેદમાં 25, 25 ચોક 100 અને 25 પંચાને 125, 4થી ભાગ કરો તો 4 ચોકે ચોકે 16, કેટલા વધ્યા? 2 વધ્યા. 4 પંચા 20, 4 છ 24, કેટલા વધ્યા? 3, 6 4 6 24, 4 7 28, 4 8 32, 4 નવા 36. હવે આનો ગુણાકાર કરો તો 9 પંચા 45, વધી પડી 4, 5 6 30 ને 4 34, 9 પંચા 45, બરોબર છે, વધી પડી 4, 9 6 પંચા 30, 30ની 0, વધી પડી 3, 4 પંચા 20, ફરીથી લેવી, બરોબર છે. તો 1876 ગુણ્યા 100 છેદમાં 25, 25 એકા 25, 25 ચોકને 100. હવે આનો ગુણાકાર કરવી, 6 પંચાને 30, વધી પડી, ફરીથી લેવી આપણે. એક કોસ્મેટિક પ્રોડક્ટને 75% ડિસ્કાઉન્ટ ઉપર ઉપલબ્ધ છે, એટલે કે 25% બરાબર આપણને આપ્યા છે 1876, તો 100% બરાબર કેટલા? તો 25ના આ જે છે એ 4 ગણા કર્યા તો આપણે 1876ના 4 ગણા કરવી તો આપણને મળી જાય, બરોબર. 1876ના 4 ગણા તમે ગમે એ રીતે કરી શકો છો, આમાં એવું નહીં કે આ જ રીતે તમે કરો. 6 ચોકને 24, વધી પડી 2, 7 ચોક 28 ને 30નો તગડો, 8 ચોક 32 ને 3 33, 8 4 એકા 4 ને 3 7, એટલે કે 7304, 75 ને 7504 આવે, બરોબર. નાની પાછી ગણતરીમાં ભૂલ પડી એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, આ રીતનું બનશે. ત્યાર પછી ક્રિકેટ મેચમાં એક બેટ્સમેને 80 રન બનાવ્યા હતા, જેમાં એ 8 બાઉન્ડ્રી અને 3 સિક્સર સામેલ હતી. તેણે વિકેટ વચ્ચે દોડીને કુલ કેટલા રન, કુલ સ્કોરના કેટલા ટકા રન બનાવ્યા હોય, બરોબર છે. તો બાઉન્ડ્રી એટલે કે ચોક્કા, 8 ચોકને 32 રન એને ચોક્કા મારીને બનાવ્યા, અને સિક્સર એટલે કે 6 તેરીને 18, બરોબર, 18 રન એને સિક્સર મારીને બનાવ્યા. ટોટલ એને 0 અને આ 1 એટલે 50 રન, બરોબર છે.
50 જ થાય. જો 8 ચોકને 32 રન અને 6 તેરીને 18, એટલે કે આ 0 અને આ 1, 50 રન જે છે એને 6 અને ચોક્કા મારીને ફટકાર્યા. તો હવે વધ્યા કેટલા? 30 રન વધ્યા. તો 30 રન વધ્યા એ ટોટલ 80ના કેટલા ટકા એમ પૂછેલું છે. તો ગુણ્યા 100, આ મીંડું ગયું, 8 મીંડું ગયું, 300 ભાગ્યા 8, 300 ભાગ્યા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોકને 32. ફરીથી લેવી. એક ક્રિકેટ મેચમાં એક 80 રન બનાવ્યા અને 8 બાઉન્ડ્રી, એટલે કે 8 ચોકને 32 રન એને ચોક્કા મારીને ફટકાર્યા હોય. 3 સિક્સ એટલે કે 6 તેરીને 18 રન એને આ છક્કા મારીને ફટકાર્યા હોય. એટલે આનો ટોટલ કરવી તો આ 0 અને આ 1, 4 અને 1 5, 80માંથી એને 50 રન તો એમના બનાવ્યા, એટલે કે 30 રન વધ્યા. 30 રન જે છે એને દોડીને બનાવ્યા, તો એને કેટલા 80ના કેટલા ટકા 30 થાય એમ કીધું છે. તો 80ના x ટકા બરાબર 30, તો 3 30 ગુણ્યા 100 છેદમાં 80, આ મીંડું ગયું, આ મીંડું ગયું, અને અડધા 4 અને અડધા 50, 5 તેરી 15, 150 ભાગ્યા 4 એટલે કેટલા આવે? 47.5 આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, જો મામૂલી તમને સરવાળો પોઈન્ટવાળા સરવાળા કીધેલા છે તો તમારે આમાં એપ્રોક્સિમેટલી કરો તો જલ્દી જવાબ આવશે, કારણ કે જો આમાં જવાબમાં ડિફરન્સ છે એટલે. તો જો તો અહીંયા 82 55 આપણે લઈ લઈએ, પોઈન્ટ આપણે હાલ પૂરતા આપણે સ્કીપ કરીએ છીએ. ત્યારબાદ જો અહીંયા 825 લઈ લઈએ, 825, પછી અહીંયા 82 લઈ લઈએ, બરોબર છે. અને અહીંયા આપણે બરોબર છે કેટલા લઈ લઈએ, તો 8ની જગ્યાએ આપણે 9 લઈ લઈએ અને અહીંયા આપણે 1 લઈ લઈએ, બરોબર છે. તો 9 ને 1 10, 15 ને 20 ને 22નો બગડો વધી 2, 5 6 7 8 9, 9 દુ 18 માઇનસ 1 એટલે 17નો સાતડો વધી 1, આ 10 ને 1 11નો એકડો વધી 1, એટલે કે 91 72 નજીક જવાબ આવવો જોઈએ, તો એ જ પરફેક્ટ આવી ગયો, બરોબર. 91 72 એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર. બાકી એક આ દૂર દૂરના આંકડા છે એટલે આ જવાબ નહીં આવે. પોઈન્ટ વાળા તમે કરશો તો તમે બઠ્ઠા વળી જશો, બરોબર. એટલે આવું હવે એપ્રોક્સિમેટલી પરીક્ષામાં કરવાનું. ત્યારબાદનો પ્રશ્ન છે, બે સંખ્યાઓનો ગુણાકાર 84 27 છે, તેમનો ગુસા 53 છે, તો તેમનો લસા શોધો, બરોબર છે. બે સંખ્યાઓનો ગુણાકાર બરાબર લસા ગુણ્યા ગુસા, આ સૂત્ર છે, બરોબર. એટલે ગુણાકાર તો આપણને આપેલો છે, તો ગુસા આપણને કેટલો, પછી છેદમાં 53, એટલે આપણને શું મળે? લસા મળે. શું મળે? લસા મળે. તો જો અહીંયા બાહુબલી મેથડ વાપરવી પડશે બકુલ સાહેબની. તો 3નો ઘડિયો બોલવી તો છેલ્લે 7 કેમાં આવે? તો 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા 21, 3 છ 24, 3 નવા 27. જો 9 ભાગ આલે છે. પછી આ 5નો ઘડિયો ક્યાં સુધી આ લેવો છે? તો 5 દુ 10 વધી જાય, તો 5 એકા 5થી ભાગ અકાલો છે, મતલબ કે શરૂઆતમાં 1 આવવો જોઈએ, છેલ્લે 9 આવવો જોઈએ. શરૂઆતમાં 1, છેલ્લે 9. જો આમાં 1 નથી, અહીંયા 1 છે પણ અહીંયા 9 નથી, છેલ્લે અહીંયા 1 છે પણ 9 નથી, આમાં 1 છે અને 9 છે, એટલે આપણો રાઈટ આન્સર શું બનવો જોઈએ? ઓપ્શન નંબર એ, બરોબર. બરોબર, નકર ભાગાકારમાં તમને છેદ ઉડાડવામાં તકલીફ પડી જાય, તમારે બાહુબલી મેથડ જ અહીંયા વાપરવી પડે.
ત્યારબાદનો પ્રશ્ન છે, એક નળ 20 કલાકમાં એક ટાંકી ભરી શકે છે. ટાંકીમાં તિરાડને લીધે ટાંકી ભરવામાં 43 કલાક લાગે છે, તો તિરાડને કારણે આખી ટાંકી કેટલા કલાકમાં ખાલી થઈ શકે છે? બરોબર છે, 20 કલાક લાગતી હતી, વધારે કેટલી લાગે છે? 43 થઈ ગઈ, એટલે કે 23 એને વધારે લાગે છે. અને આનો ગુણાકાર કરો તો કેટલા આવે? 43 દુ કેટલા થાય? 86. અને આટલી કલાક એને ટાંકી આટલી કલાકમાં ખાલી થશે, 860ના છેદમાં 23. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, 48 લોકો એક કાર્ય 60 દિવસમાં કરે છે, બરોબર? 48 ગુણ્યા 60 અને કામ કેટલું છે? બરાબરની ઓલ બાજુ એક કામ. તો જો તેમાંથી 8 લોકો કામ છોડીને જતા રહે, મતલબ કે 48માંથી 8 જતા રહે તો વધે 40, તો એ જ કામ, બરોબર છે, બાકીના લોકો કેટલા કરે? તો બાકીનું આ એક જ કામ છે, બરોબર છે, એ કેટલા દિવસમાં પૂરું કરે એ કાર્યને? તો 20 દુ 40, 20 તેરી 60, આના અડધા 24, અને 24 તેરી કેટલા થાય? 72 થાય. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? એ બાકીનું કાર્ય 40 માણસો 72 દિવસમાં કરશે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number D. તો મિત્રો, આ હતા ચારે ચાર વિષયના 40 પ્રશ્નો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આ વિડીયોને શેર કરી દેજો. અને આ પ્રકારનું તમને પેપરમાં પૂછવાનું છે, બરોબર ને? લેવલ પણ આવું જ આવવાનું છે, એટલે ખોટું ટેન્શન ન લેતા, આ પ્રકારનું પરીક્ષામાં પૂછવાનું છે. અને ખાસ તમે બધા આજથી કોલ લેટર ડાઉનલોડ થવાના છે, તો 31 તારીખ પહેલાં તમે રાહ ન જોતા, આજની આજ બધા કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. અને બરોબર છે, વિડીયો લાઇક કરવાનું બાકી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.